જૂનાગઢ મધુરમ વિસ્તારમાં આવેલા આલ્ફા હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને માર મારતા હોવાનો વિડીયો પ્રકાશમાં આવ્યા બાદ કલેક્ટરે આ બાબતે એક અધિકારીની તપાસ સમિતિની નિમણૂક કરી હતી. જૂનાગઢમાં મધુરમ વિસ્તારમાં આવેલા આલ્ફા હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને માર મારતા હોવાના એક નહીં પરંતુ ત્રણ ત્રણ વિડીયો સામે આવ્યા હતા, જેના કારણે શિક્ષણ જગતમાં ભારે ચકચાર મચી જવા પામી હતી અને વાલીઓએ આ ઘટના બાબતે પોલીસમાં ફરિયાદ કર્યા બાદ તપાસના ચક્રો ગતિમાન થયા હતા. આ બાબતે જૂનાગઢ કલેક્ટર દ્વારા પણ એક ઉચ્ચ અધિકારીની તપાસ સમિતિની નિમણૂક કરી લેવામાં આવી હતી. તેઓને તાત્કાલિક તપાસ કરી સમગ્ર બાબતે અહેવાલ આપવા માટે જણાવ્યું હતું. ત્યારે ગઈકાલે તપાસ ટીમના અધિકારીઓને ઘટના સ્થળે પહોંચી હોસ્ટેલ સ્કૂલના સંચાલકોના નિવેદન લીધા હતા. હોસ્ટેલ બાંધકામ મંજૂરીથી લઈને હાજરી પત્રક સુધીની વસ્તુ એકત્ર કરી હતી. સમગ્ર અહેવાલ એક બંધ કવરમાં સીલ કરી તેઓ દ્વારા કલેક્ટરને સુપ્રત કરાશે અને ત્યારબાદ કલેક્ટર દ્વારા કેવા પ્રકારના પગલાં ભરવામાં આવે તેના તરફ લોકો મીટ માંડીને બેઠા છે. તો બીજી તરફ આ ખાનગી સ્કૂલ હોસ્ટેલના સંચાલકો દ્વારા જે રીતે વાલીઓ રજૂઆત કરી ત્યારે તેમને જે પ્રમાણે સંતોષજનક જવાબ મળ્યો ન હતો તે મુજબ હોસ્ટેલના માલિકો સાથે પત્રકારે વાતચીત કરી, પરંતુ તેઓની સાથેની વાતચીતમાં પત્રકારોને સંતોષકારક જવાબ જોવા મળ્યો ન હતો.
જિલ્લામાં આલ્ફા હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ વચ્ચે એક મારામારીની ઘટનાનો વિડીયો વાયરલ થયેલો. આ ઘટનાને ગંભીરતાથી લઈ અને માનનીય જિલ્લા કલેક્ટર સાહેબે એક ઉચ્ચ કક્ષાની તપાસ સમિતિની રચના કરી છે, જેમાં D Y S P Shri, deputy municipal commissioner Shri, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને બાળ સુરક્ષાના અધિકારીઓનો સમાવેશ કરાયેલો છે. આ સમિતિ દ્વારા આજે તપાસ હાથ ધરવામાં આવેલી છે. તપાસનો મુખ્ય ઉદ્દેશ ઊંડાણમાં જઈ અને આ ઘટનાઓ કયા કારણોસર બનેલી છે, હોસ્ટેલ માટે કોઈ નિયમ અનુસાર મંજૂરીઓ લીધેલી છે કે કેમ, અને આ પ્રમાણે આવી ઘટનાઓ બાળકોના મગજમાં શા માટે આવું એગ્રેશન આવે છે, આ ઘટનાઓ ન બને એના માટે શું કરી શકાય, આ બધા દિશાઓમાં તપાસ કરવા માટે માનનીય કલેક્ટર સાહેબે નિર્દેશો આપેલા છે. આ સમગ્ર ઘટનાની તપાસ કરી અને જે અહેવાલ છે એ ખાનગી રીતે કલેક્ટર સાહેબને સોંપવામાં આવશે અને પછી આગળના જે નિર્દેશો મળશે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ખાસ કરીને સંચાલકોની ક્યાંક બેદરકારી પુરવાર થાય છે, કઈ રીતના આખી તપાસ ચાલશે?
આ ઘટનામાં સંચાલકો અને જે હોસ્ટેલના કર્મચારીઓ છે એમણે આ ઘટનાને કઈ રીતે લીધેલી છે અને ઘટના કઈ રીતે આગળ વધી છે, એમણે શું કાર્યવાહી કરી હતી એની પણ તપાસ કરવામાં આવશે અને જો એમાં જે પણ કંઈ કાયદેસર કાર્યવાહી કરવા પાત્ર હશે તો કરવામાં આવશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જુનાગઢ.